તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ. Sabarkantha જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. તો ગુજરાતના અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ સાબરકાંઠામાં પણ પલટો આવ્યો છે વાતાવરણમાં. ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે કરા પડ્યા છે. ભારે પવન સાથે વરસાદ પણ થઈ રહ્યો છે. હવામાન વિભાગે ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે. ત્યારે વરસાદ સાથે કરા પડતા ગરમીમાંથી જો કે રાહત મળી છે, પરંતુ બીજી તરફ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકમાં નુકસાન જવાની ભીતિ છે. તો બીજી તરફ કેટલાક લોકોને જે અસહ્ય ગરમી પડી રહી હતી તેમાંથી થોડી રાહત મળી છે. સંવાદદાતા ક્ષિતિજ જોડાયા છે. ક્ષિતિજ, કમોસમી વરસાદને લઈને શું જાણકારી હાલ?
એટલે Sabarkantha જિલ્લામાં હવામાન દિવસ કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે આજે ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામે બરફ બરફના કરા પડ્યા હતા. વરસાદ સાથે બરફના કરા કરા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતનું સૌથી હોટેસ્ટ સિટી હિંમતનગર બન્યું હતું. બેતાલીસ ડિગ્રી ગરમી સાથે હિંમતનગરના માર્ગો બપોરના સમયે સુમસામ થઈ જતા હતા, ત્યારે વરસાદી વાતાવરણ થતા ગરમીમાં આંશિક રાહત જોવા મળી રહી છે અને ઉપરાંત ખેડબ્રહ્મા જે વિસ્તારમાં વરસાદ સાથે કરા પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને લોકોને રાહત થઈ છે. જી
ક્ષિતિજ, ગરમીમાંથી થોડી રાહત ચોક્કસ થઈ છે, પણ બીજી તરફ ખેડૂતોની ચિંતા પણ વધારી છે. ખાસ એ બાજુ કયા પાકને નુકસાનની ભીતિ છે?
ના હિના, અત્યારે હાલમાં ખેતીમાં વાવેતરની સિઝન ચાલી રહી છે, ત્યારે આ વરસાદ એક રીતે વાવેતર માટે ઉપયોગી સાબિત થશે. ખાસ કરીને અત્યારે નવી સિઝનની શરૂઆત થઈ છે, ખેડૂતો વાવેતરના કામગીરીમાં જોતરાયેલા છે, ત્યારે આ વરસાદથી ખેડૂતો માટે ફાયદાકારક નીવડશે. જી હિના.
જી ક્ષિતિજ, આભાર. તો ચલો, એક તરફ સાબરકાંઠામાં વાવેતરની સિઝન ચાલી રહી છે ત્યારે ખેડૂતોને આ વરસાદ ફાયદો ચોક્કસથી કરાવશે, પરંતુ કેટલાક જિલ્લાઓમાં અને ગામડાઓમાં કેરીના પાકને પણ નુકસાનની ભીતિ ચોક્કસથી સેવાઈ રહી છે.